નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા અગિયારસો સાડત્રીસથી પંદરસો છ, ભિલોડા એક હજાર પચાસથી બારસો દસ, પાંથાવાડા બારસો પચાસથી ચૌદસો છવ્વીસ, ભાભર બારસો ત્રેવીસથી બારસો એકાણું, ઉપલેટા એક હજાર પંચ્યાસીથી તેરસો પચીસ, સિદ્ધપુર બારસો પાંચથી બારસો પિસ્તાલીસ, સાવરકુંડલા એક હજાર પચાસથી ચૌદસો પાંચ, ખાંભા એક હજારથી તેરસો, ધારી નવસો છેતાલીસથી તેરસો એક, દિયોદર બારસો એકસઠથી તેરસો એકાવન, ડીસા બારસોથી પંદરસો, વડગામ અગિયારસો છન્નુંથી બારસો એકાણું, ધાનેરા બારસોથી ચૌદસો અડસઠ, નેનાવા બારસો એકત્રીસથી તેરસો વીસ, લાખણી બારસો સિત્તેરથી તેરસો અગિયાર, પાલીતાણા એક હજાર વીસથી બારસો એંસી, ઈડર અગિયારસોથી સોળસો પંચાવન, વાંકાનેર એક હજારથી પંદરસો એકતાલીસ, અમરેલી આઠસો એંસીથી પંદરસો પચાસ, બાબરા એક હજાર પાસઠથી તેરસો પંચાવન, ગોંડલ અગિયારસો પચાસથી પંદરસો એકતાલીસ, ભીલડી બારસો પચીસથી તેરસો, તળાજા એક હજાર એંસીથી પંદરસો તોતેર, જેતપુર નવસો પંચોતેરથી તેરસો એક્યાસી, પાલનપુર બારસો પિસ્તાલીસથી પંદરસો એકસઠ, હિંમતનગર નવસોથી અઢારસો પંચોતેર, થરાદ બારસો પચાસથી ચૌદસો ચોત્રીસ, જસદણ એક હજારથી તેરસો પાસઠ, વિજાપુર અગિયારસોથી પંદરસો એકાવન, મહુવા એક હજાર અગિયારથી પંદરસો એકોતેર, જામખંભાળિયા નવસોથી તેરસો ત્રીસ, ભેસાણા સાતસો એકથી તેરસો એકતાલીસ, ભાવનગર અગિયારસો પચીસથી અઢારસો એકતાલીસ, કોડીનાર એક હજાર એંસીથી તેરસો પંચોતેર, તલોદ એક હજારથી સત્તરસો દસ, થરા બારસો અગિયારથી તેરસો એકતાલીસ, શિહોરી અગિયારસો એકથી બારસો એકાવન, ગુંદરી અગિયારસો પચાસ થી ચૌદસો આડત્રીસ. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.